Hallelujah. Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. પ્રભુ તમારી સાથે રહો. પ્રભુ તમારી સંભાળ લો. પ્રભુ તમારી કાળજી લો. આપણી પાસે આ માસમાં પ્રભુનું સુંદર વચન છે. હાલેલુયા. પ્રભુનું વચન આપણને શીખવાડે છે કે આકાશનો ઈશ્વર અમને ફતેહ આપશે. Hallelujah. The God of heaven will give us success. स्वर्ग का परमेश्वर हमारा काम सफल करेगा। वो जो कोई भी काम है आपका जो आज तक नहीं हुआ है, लेकिन आज भी आप उसके लिए प्रार्थना कर रहे हो, आज भी परमेश्वर को आप विनती कर रहे हो, आज भी आपने जगह छोड़ा नहीं है और परमेश्वर को विनती कर रहे हो विश्वास के द्वारा, विश्वास के साथ यदि आप परमेश्वर को पुकार रहे हो, ચોક્કસ ખચિત પ્રભુ તમારી પ્રાર્થનાઓ સાંભળશે. હાલેલુયા. Praise lord. આપણા ઈશ્વર, આપણા પ્રભુ એવા ઈશ્વર છે કે જે આપણું સાંભળે છે. હાલેલુયા. તેઓ છોડી દેતા નથી, તેઓ મૂકી દેતા નથી. Praise the lord. અને જ્યારે આપણને મળેલા આવા ઈશ્વર, આપણા પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાને આપણે વિનંતી કરીશું, આપણે તેમને હાક મારીશું, ત્યારે તેઓ આપણું સાંભળશે. હાલેલુયા. Praise the lord. અને ખચિત આપણા પરિવારમાં આપણે એક એવી આગેવાની આપીએ કે આપણો પરિવાર પણ આપણું પ્રાર્થનામય જીવન જોઈને પ્રભુની પાસે આવે. હાલેલુયા. ઘણી બધી વખત આપણા ઘરમાંથી પણ, આપણા પોતાના જીવનમાંથી આપણા બાળકો, આપણા કુટુંબીજનો ઘણું બધું શીખતા હોય છે. જો આપણે કાઈન અને હાબેલની વાત કરીએ તો તેઓ એક એવું પરિવાર હતો. આપણે બહુ વધારે વાંચી નથી શકતા, અંદર બહુ શોર્ટમાં બધું અંદર લખવામાં આવ્યું છે. અને હું હંમેશા કહું છું કે આદમ એ પ્રમાણે ઈશ્વરની આગળ બલિદાન લઈને જતા હશે અને એ પ્રમાણે તેમના બાળકો જોતા હશે, ત્યારે તેઓ પણ પ્રભુને, દેવને અર્પણ કરવાને માટે તેઓ જાય છે. એ વાત અલગ છે કે કાઈનનું જે દહનાપણ છે એ દેવે માન્ય કર્યું નહીં. પણ વાલા મિત્રો, અત્યારે હું જે વાત એ કરવા માંગુ છું કે આપણા બાળકોમાં પણ, આપણા કુટુંબમાં પણ એ સમજ આવે આપણા જીવનો દ્વારા કે તેઓ પ્રભુની પાસે જાય, પ્રભુની આગળ નમે, પ્રભુની સંગતિમાં રહે, પ્રાર્થના કરે, પ્રભુ મંદિરમાં જાય, અલગ અલગ એવી પ્રાર્થનાની સેવાઓમાં કે સંગતોમાં કે અલગ અલગ એવી આત્મિક જાગૃતિની મિટિંગોમાં તેઓ ભાગ લે, સમય આપે અને પોતાના જીવનને એવી સર્વ બાબતોથી દૂર રાખે જે તમારો અને મારો ઈશ્વર પસંદ કરતા નથી. હાલેલુયા, પ્રેઝ the lord. હા વાલા મિત્રો, એક આપણા ઘરમાં આગેવાની આપવી બહુ જરૂરી છે. એક માહોલ, એક એટમોસ્ફિયર આપણે રાખવો બહુ જ જરૂરી છે. અને ઘણા બધા ઘરોમાં આપણે જોઈએ છીએ કે એમના ઘરોમાં પ્રાર્થનાની અલગ રૂમ હોય છે, પ્રાર્થનાની વેદી છે અને એક ચોક્કસ સમય પર તેઓ ત્યાં આગળ પ્રાર્થના માટે નમી જાય છે. હાલેલુયા, પ્રેઝ the lord. અને એવું કરવાથી આપણે એક ઉમદા નમૂનો આપીએ છીએ આપણા કુટુંબમાં, આપણા બાળકોને, આપણા સ્નેહીઓને. હાલેલુયા. અને જ્યારે આપણા ઘરમાં પ્રાર્થનાની વેદી હશે ત્યારે જાણે એક અદ્રશ્ય પ્રભુનું પ્રોટેક્શન, તેમની પવિત્ર હાજરી આપણે અનુભવીશું. આપણને ઘણી એવી મુશ્કેલીઓમાંથી બચાવવામાં આવશે, આપણું રક્ષણ થશે. હાલેલુયા, પ્રેઝ the lord. પ્રભુનું વચન એવું પણ કહે છે કે યહોવાના ભક્તોની આસપાસ તેમના દૂતો છાવણી નાખે છે, આપણા બચાવને માટે, આપણા રક્ષણને માટે. હાલેલુયા, પ્રેઝ the lord. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. હાલેલુયા. પ્રભુનું વચન તો એવું કહે છે, તારી બાજુ 1000 અને તારે જમણે હાથે 10,000 માણસો પડશે, પણ તે તારી પાસે આવશે નહીં. પણ એવું ક્યારે થશે? કે જ્યારે આપણે પ્રાર્થનામય જીવન જીવતા હોઈશું, આપણે પ્રભુમય ભક્તિમાં આપણો સમય આપીને આપણે એક શુદ્ધ અને પવિત્ર જીવન જીવતા હોઈશું. આજના માહોલમાં બહુ જરૂરી છે કે એવા માહોલમાં કે જેમાં બહુ સહેલાઈથી આપણે કે આપણા બાળકો કે આપણા ઘરના વાલાઓ પાપમાં પડી શકે છે, બહુ સહેલા, બહુ સહેલી રીતના, હે ને? તમે અત્યારે પેલા શોર્ટ વિડીયોઝ કે રીલ બહુ ચાલે છે, એમાં પણ કદાચ કોઈક સારી બાબત હોઈ શકે શીખવાની, પણ ઘણી બધી એવી બાબતો એ વધારે આવે છે કે જે પ્રભુના ધોરણ પ્રમાણેની નથી. અને માટે શેતાન બહુ સહેલાઈથી પોતાનો રસ્તો કરીને ઘરોમાં, હૃદયોમાં પ્રવેશ કરે છે ને. જો કદાચ આપણું બાળક જોતું હોય તો એ આંખોથી જોતું હોય, આંખોથી જોવે છે, કાનથી સાંભળે છે અને મગજ પરમાં એ ફિટ થાય છે.
અને એ પ્રમાણે દોરાય છે, દોરવાય છે. એવું કરવાના માટે એ દોરવાય છે. અત્યારે ઘણી બધી એવી બાબતો છે કે જે કદાચ આપણે બહુ પુખ્ત ઉંમરના અથવા જુવાન થયા બાદ આપણે જાણતા હોય અથવા એ પ્રમાણેનું જીવન હોય. અત્યારે તમે એવા બાળકોને પણ જોઈ શકો છો કે ના તેઓ જુવાન છે કે ના હવે તેઓ નાના રહ્યા છે. ને ઘણી બધી બાબતો, ઘણી બાબતો અથવા ઘણી બધી બાબતો આજના જુવાનોમાં, બાળકોમાં આપણે જોઈ શકીએ છીએ કે જે આપણા સમયમાં કદાપી ન હતી. હજી ઘણા એવા મોટેરાઓ છે, વડીલો છે કે જેમને મોબાઈલ ચલાવતા નથી આવડતો, પણ તેમનો 5-6 વર્ષનો દીકરો કે દીકરી તેમને બધું ચલાવીને આપે છે. કદાચ આપણે આનંદિત થઈ કે હા, મારા દીકરાને બધું આવડે છે, મારી દીકરીને બધું આવડે છે. પણ એની સાથે ઘણી બધી એવી બાબતો પણ છે કે જેનાથી દૂર રહે એનું પણ શિક્ષણ અથવા એના ઈશ્વરનો ભય અને બીકમાં તેને ઉછેર કરવો, ઉછેરવી અથવા તેનું જ્ઞાન આપવું એ પણ બહુ જરૂરી છે. જેમ આપણે એમને શીખવાડીએ છીએ રસ્તો ક્રોસ કરતા, સ્કૂલમાં જતા આવતા અજાણી વ્યક્તિથી ચોકલેટ ના લેવી, કંઈ ખાવું નહીં, અજાણી વ્યક્તિ સાથે વાત ના કરવી અને ઘણી બધી બાબતો, ઘણી ઇન્સ્ટ્રક્શન્સ આપણે આપીએ છીએ. તો આત્મિક જીવનની ઇન્સ્ટ્રક્શન આપવી પણ બહુ જરૂરી છે અને એના માટે આપણે પ્રભુમાં હોવા જોઈએ એ બહુ જરૂરી છે. જો આપણે પ્રભુમાં નહીં હોઈએ, જો આપણે એક સારો નમૂનો આપી શકતા નથી, તો આપણને કોણ અનુસરણ કરશે? આપણને કોણ અનુસરણ કરશે? મેં એક વખત કહ્યું હતું નહીં કે એક પિતાએ એના દીકરાને કહ્યું કે આટલી નાની ઉંમરમાં તું સિગરેટ પીવે છે, તમાકુ ખાય છે, તને શરમ નથી આવતી? તે દીકરો કહે છે, પપ્પા તમે શું કરો છો? તમે તો દારૂ પીવો છો. અને ખરેખર જ્યારે આવી બાબતો હોય છે ઘરોમાં, ત્યારે ઘરની અંદર પ્રભુની વાત કરતા જગતની વાતો વધારે હોય છે, પ્રભુનો વાસ કરતા અંધકારની સત્તાઓ વધારે દેખાય છે. અને માટે પ્રભુની પવિત્ર હાજરી આપણા ઘરોમાં બનેલી રહે, પ્રભુના પ્રમાણે જીવનો જીવીએ અને પ્રભુના ધોરણ પ્રમાણે બધું આપણા ઘરોમાં હોય તો આપણું ઘર પણ સુરક્ષિત રહે છે. આવા સમયમાં કે જ્યારે આસાનીથી કોઈ પણ પાપમાં પડી શકે છે, આસાનીથી કોઈ પણ પાપ તરફ લલચાઈ જઈ શકે છે, અને એવા સમયમાં આપણે એક સુંદર આગેવાની આપવાની છે. જો આપણે માતા છે, આપણે પિતા છે, આપણે મોટા ભાઈ છે, મોટી બહેન છે, અથવા આપણે ઘરના વડીલ છે, તો આપણો નમૂનો હોવો બહુ જરૂરી છે.
Praise the Lord, hallelujah. આ વાતો સમજવાના માટે પ્રભુ આપણને સહાય અને મદદ કરો. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આપણે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે આજે સવારથી તમે અમારી સાથે છો ને પ્રભુ, તમે અમારી સંભાળ લીધી છે, તમે અમારી કાળજી લીધી છે પ્રભુ. અને પ્રભુ, તમે અમને રાત્રિમાં અમારા બિછાના પરથી તમે સલામત ઉઠાડ્યા છે પ્રભુ. હા પ્રભુ, સાચે જ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, ખરેખર આભાર માનતા માનતા અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ, અમે તમને પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, આ સુંદર સમય આપ્યો છે, દિવસ આપ્યો છે, જેમ અત્યાર સુધી તમે અમારી સાથે છો, અમારી સંભાળ લીધી છે, અમારી કાળજી લીધી છે, અમારા કુટુંબનું, અમારા પરિવારનું તમે ભલું કર્યું છે, એમ પ્રભુ હવે આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો. અને પ્રભુ, અમારા કુટુંબનું, અમારા બાળકોનું, અમારા વૃદ્ધો વડીલોનું, અમારા જુવાનોનું અને અમારા બધાનું પ્રભુ તમે ભલું કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, અમે એવા કોઈ અન્ય માર્ગમાં ન ચાલ્યા જઈએ કે પ્રભુ, જે માર્ગ તમારો નથી પ્રભુ. હા પ્રભુ, એવા માર્ગોથી પ્રભુ સતત અમારું રક્ષણ કરજો પ્રભુ, જે ખરેખર તમારો માર્ગ નથી પ્રભુ. અને પ્રભુ, એવા માર્ગથી અમને દૂર રાખજો એવી પણ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરતા પ્રભુ, અત્યારે જ્યારે અમે તમારી પાસે નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રભુ ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે આજના દિવસમાં અમને સહાય કરજો, મદદ કરજો. દિવસને પ્રભુ, દિવસમાં આગળ ચાલવાને માટે અમારી સાથે રહેજો, અમને સમજણ આપજો, અમને બુદ્ધિ આપજો, અમને જ્ઞાન આપજો, અમને ડહાપણ આપજો પ્રભુ પિતા. અને દરેક એવી ખરાબ બાબતોથી પ્રભુ તમે અમને દૂર રાખજો અને અમારું રક્ષણ કરજો કે જે તમને માન્ય નથી, જે પવિત્ર બાબતો નથી પ્રભુ, જે અશુદ્ધ બાબતો છે પ્રભુ, એનાથી તમે અમને દૂર રાખજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ એવા લોકો માટે પણ પ્રભુ, જેમ અમે રોજ માંગીએ છીએ પ્રભુ, અત્યારે પણ પ્રાર્થના કરીએ છીએ. દરેક જેઓ પ્રભુ દારૂના નશામાં છે પ્રભુ, સિગરેટ, તમાકુ, બીડીના વ્યસનોમાં છે, હા, ગાંજો, ચરસ, ડ્રગ્સ અને જાત જાતના કેમિકલના નશોમાં છે પ્રભુ, નશાઓમાં છે પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમે તેમને એમાંથી બહાર કાઢો પ્રભુ, તેમના જીવનોને બચાવી લો પ્રભુ, તેમનો નાશ ન થાય પ્રભુ, તેમના કુટુંબનો બચાવ થાય, તેમના પરિવારોનો બચાવ થાય, તેમના બાળકોનો બચાવ થાય માટે પ્રભુ અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એમના ઘરોમાંથી પ્રભુ તમે વ્યસનો દૂર કરો. પર સ્ત્રી પર પુરુષોનો પ્રભુ જે ખોટો સંબંધ છે એને પણ તમે દૂર કરો, ખાલી કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. બાપ, તમારા વાલા દીકરા ઈસુના નામમાં કહીએ છીએ પ્રભુ કે કોઈનો નાશ ન થાય પ્રભુ, બચાવ થાય માટે તેમના શરીરોને શુદ્ધ કરો. તમામ પ્રકારની અપવિત્રતા, અમંગળ બાબતો પ્રભુ તમે તેમના ઘરોમાંથી, તેમના શરીરોમાંથી, તેમના જીવનોમાંથી તમે દૂર કરો એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ જેઓ માંદા છે પ્રભુ, એમના માટે પણ પ્રભુ અમે તમારી કૃપા માંગીએ છીએ. જે તે પરિસ્થિતિમાં છે, જ્યાં કંઈ તેઓ માંદગી હેઠળ છે પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે તેઓ સાજા થાય પ્રભુ. હા પ્રભુ, અમે તમારું પવિત્ર રક્ત તેમના પર લઈએ છીએ પ્રભુ, તમારું પવિત્ર રક્ત તેમના પર લઈએ છીએ. તમે તેમને સાજાપણું આપો પ્રભુ, તમે એમને સાજા કરો પ્રભુ. અમે એવી પ્રાર્થના કરી છે. દરેક પ્રકારના રોગોમાંથી પ્રભુ તમારા બાળકોને તમે સાજા કરો. તેમની કિડનીઓ કામ કરે, હૃદય કામ કરે, હાથ પગ કામ કરે, હાથ પગની નસો કામ કરે પ્રભુ, આંખ કામ કરે, કાન કામ કરે પ્રભુ. હા પ્રભુ, તેમની અન્નનળી કામ કરે પ્રભુ. અમે એવી પ્રાર્થના કરીએ છીએ. અબ્બા બાપ, રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુ, દરેકના હૃદયો ધબકતા રહે, લોહી ફરતું રહે પ્રભુ, લોહી જાડું નહીં, પાતળું નહીં, નોર્મલ રહે. લોહીનું દબાણ વધારે નહીં, ઓછું નહીં, નોર્મલ રહે. શક્કરનું પ્રમાણ વધારે નહીં, ઓછું નહીં, નોર્મલ રહે. હા પ્રભુ, થાઇરોઇડ નોર્મલ રહે, કોલેસ્ટ્રોલ નોર્મલ રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમને અકસ્માત થયો છે તેમાંથી બચાવો, હાડકાં જોડી દો પ્રભુ પિતા, કોમામાં છે એમાંથી બહાર લાવો, લકવા થઈ ગયો છે એમાંથી સાજા કરો, નાનું મોટું મગજ કામ કરે પ્રભુ, ફેફસાની બીમારી, આંતરડાની બીમારી, જઠરની બીમારી, કિડનીની બીમારી, લીવરની બીમારી પ્રભુ, આ સર્વ બીમારીમાંથી તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપો પ્રભુ. હા પ્રભુ, તૂટેલા ઘરોને જોડજો, ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે ખુલ્લા કરજો, તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતોને તમે ખાલી જ કરજો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો. જુદી જુદી પરીક્ષામાં તમારા બાળકોને પાસ કરજો અને પ્રભુ તમારા બાળકોના સર્વના આવકના રસ્તાઓને આશીર્વાદિત કરજો. તેમની જોબને, તેમના બિઝનેસને પ્રભુ તમે પુષ્કળ આશીર્વાદિત કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરતા પ્રભુ તમારી આગળ નમી જતા પ્રભુ એવા લોકોને પણ તમારી પાસે લાવીએ છીએ પ્રભુ, કે જેઓ માનસિક રોગીઓ છે, મન બુદ્ધિના છે પ્રભુ, વિકલાંગો છે પ્રભુ, તેઓને પણ સાજા કરો. દુઃખી મનના લોકોને તમારી પાસે લાવીએ છીએ, વિધુરોને લાવીએ છીએ, વિધવા બહેનોને, અનાથોને તમારી પાસે લાવીએ છીએ. તેમના દુઃખને તમે નોંધમાં લેજો પ્રભુ પિતા. હા પ્રભુ, અમે પણ તમારી આગળ નમી જઈએ છીએ પ્રભુ. અમારા બધાની જરૂરિયાત તમે પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. મિનિસ્ટ્રીને તમે આશીર્વાદિત કરજો. મિનિસ્ટ્રીની વિરુદ્ધની બાબતોને દૂર કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા થતી સેવાને આશીર્વાદિત કરજો. અને પ્રભુ, હજી વધારે મજૂરો પ્રભુ અમને પૂરા પાડજો. વધારે ગ્રુપમાં જાય, ફેસબુક પર જાય, યુટ્યુબ પર જાય અને પ્રભુ વોટ્સઅપ પર જાય, એ દ્વારા તમારો મહિમા થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આજના દિવસની અમારી બધી જરૂરિયાત પૂરી પાડજો પ્રભુ. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ.
વિશેષ આ પળને, આ મિનિટમાં અમારી થયેલી ભૂલો, ગુનાઓ, પાપોને તમે માફ કરજો. અને પ્રભુ, ફરીવાર સાંજના સમયે પ્રભુ, તમારી સ્તુતિ કરવાના માટે, તમારી આરાધના કરવા માટે પ્રભુ, તમે અમને લઈને આવજો. હવે પછી અમે બધા, હવે પછી પ્રભુ, અમે સઘળા અમારી જાતોને પ્રભુ તમારા હાથમાં સોંપી દઈએ છીએ. તમે અમને દોરજો, ચલાવજો અને સાંજે આભાર સ્તુતિની માટે તેડી લાવજો. હા પ્રભુ, એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાબા, આપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.